રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, આજની વાત કરીએ તો આજે આ ગાયને વેચવાની છે, પરંતુ મિત્રો આ ગાયની સંપૂર્ણ માહિતી આપું તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર તમારી જે પણ ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત, સરનામું લખી આ વોટ્સઅપ નંબર પર મોકલી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, વિડીયોની શરૂઆતમાં જ હું તમને જણાવી દઉં કે આ ગાય બીજા વેતરની અંદર છે અને હાલમાં દૂધની વાત કરીએ તો તાજી વિયાણેલ છે અને 6 લીટર જેટલું દૂધ કરે છે. ગાય વેચવાની છે મિત્રો. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર સ્ક્રીન પર આપી દીધેલ છે, તેમજ ગાયની અંદાજિત કિંમત 35,000 રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે જો કોઈ ભાઈને લેવું હોય તો. ગાય વેચવાની છે મિત્રો. ફરી એકવાર બીજું વેતર છે આ ગાયનું, 6 લીટર જેટલું દૂધ કરે છે અને કિંમત 35,000 છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. એડ્રેસની વાત કરીએ તો મિત્રો જિલ્લો છે મનસા અને વધારે પડતી માહિતી પૂછવા માટે અને ગાયની ખરીદી કરવા માટે પશુપાલક મિત્રનો ડાયરેક્ટલી સંપર્ક કરી શકો છો. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર અહીંયા સ્ક્રીન પર આપી દીધેલ છે. હાલમાં મિત્રો ચેનલ ઉપર નવા હોય તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.